જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત કરીએ. વડોદરાથી સમાચાર, narmada નદીની ભેખડો ધસી ગઈ છે. કરજણના દેરોલી ગામની ઘટના છે. ભેખડ ધસતા બકુલ આશ્રમ નદીમાં ગરકાવ થઈ ગયો છે. ભેખડ ધસવાનો લાઈવ વિડીયો પણ આપ જોઈ રહ્યા છો. narmada નદીમાં આવેલ પાણીને લઈને ભેખડો ધસી પડી છે. જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, narmada nadi પહેલેથી જ બે કાંઠે જોવા મળી રહી છે અને હવે આ દ્રશ્યો આપ જુઓ કે જે આશ્રમ બનાવવામાં આવ્યો હતો ત્યાં આગળ narmada નદીના પાણીના વહેણ વધતા ભેખડ જે હતી તે ધસી પડવાને કારણે આખો આશ્રમ ધસી ગયો છે. જે આશ્રમ પહેલા હતો હવે નથી રહ્યો. જે દ્રશ્યો છે તેમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. પહેલા તિરાડો પડે છે, ત્યારબાદ આખી આખી દિવાલોની દિવાલ ધરાશાયી થાય છે. વધુ જાણકારી મેળવીએ, ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક જોડાયેલા છે. હાર્દિક, સમગ્ર ઘટના શું ઘટી છે, વધુ શું અપડેટ હાલમાં મળી રહી છે?
બિલકુલ, તે સિદ્ધાર્થ, સમગ્ર ઘટનાની વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદ થયો, જેના કારણે જે narmada nadi છે તેમાં પાણીની આવક થઈ, એના કારણે તે નદી છે તે ગાંડીતુર થઈ હતી. ત્યારે કરજણ તાલુકાનો જે દેરોલ ગામ છે ત્યાં એક બકુલ આશ્રમ આવેલો છે અને બકુલ આશ્રમની જે ભેખડ છે તે ધરાશય થઈ હતી અને આ ભેખડની સાથે સાથે આખે આખો આશ્રમ છે તે પણ જે છે તે ભેખડ સાથે ધરાશય થયું હોય તેવું દ્રશ્યોમાં જોઈ શકાય છે. આ લાઈવ વિડીયો છે અને આ ગોજારો વિડીયો કહી શકાય, કારણ કે આશ્રમ સાથે ઘણા એવા લોકોની આસ્થા પણ જે છે તે જોડાયેલી હતી. ત્યારે આ narmada નદીના કિનારે આવેલું છે આ આશ્રમ છે તે ધરાશય થતા જે ભક્તો છે તેઓની અંદર પણ દુઃખની લાગણી છે તે જોવા મળી રહી છે.
જે જાણકારી મળી રહી છે, કેટલા લોકો અંદર હતા કે કોઈ લોકો ફસાયા છે, તેઓને લઈને કોઈ જાણકારી?
બિલકુલથી સદનસીબે બપોરનો સમય હતો અને એવા જ સમય ભેખડ ધસી અને એની સાથે સાથે આશ્રમ ધરાશય થયો, જેથી મોટી હોનારત જે છે ટળી ગઈ છે. કારણ કે જો સાંજનો સમય હોત અથવા તો સમય સવારનો સમય હોત તો ત્યાં ભક્તો હાજર હોત, મંદિરના કરતા ધરતા હાજર હોત, પરંતુ કોઈ હાજર ન હતું બપોરના સમય, એના કારણે મોટી જાનહાનિ જે છે તે ટળી છે. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો બે તસવીરો આપ જોઈ રહ્યા છો. ભેખડ જે પહેલા જેના પર આખો આશ્રમ હતો તે આખી આખી ભેખડ ધસી ગઈ છે, જેના કારણે આશ્રમ ધરાશાયી થઈ ગયો છે. narmada નદીના પાણીમાં વધારાને કારણે આ થયું હોવાની હાલમાં જાણકારી છે. ખેડાથી સમાચાર, મહી સિંચાઈ કેનાલમાં કાર ખાબકી છે. પીપલગ ગામ પાસે અકસ્માતની ઘટના બની. બે કલાકની જહેમત બાદ કાર બહાર કઢાઈ. કારમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો છે. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી હતી. મૃતક વ્યક્તિના ખિસ્સામાંથી પાન કાર્ડ, આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ પણ મળી આવ્યું હોવાની જાણકારી મળી રહી છે. તો બે કલાકની જહેમત બાદ કાર બહાર કાઢવામાં આવી છે. કારમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. સમગ્ર ઘટના હાલમાં જે જાણવા મળી રહી છે તે પ્રમાણે ગાડી પરનો કાબુ જતો રહ્યો છે. વધુ શું જાણકારી છે તે તપાસ બાદ જ ખ્યાલ આવશે.
હાઈવે નંબર અડતાલીસ પર એપીએમસીની પાસે આવેલી મહી કેનાલની અંદર આજે વહેલી સવારે એક કાર ખાબકી હતી. કાર ખાબકવાના કારણે ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી આ કારને ડિટેક્ટ કરી અને તેને ક્રેન દ્વારા બહાર કાઢ્યો છે. દ્રશ્યો બતાવીશ, જે પ્રકારે તમે કાર જોઈ રહ્યા છો, આ કાર મહી કેનાલમાં વહેલી સવારે ખાબકી હતી. આ કારમાંથી એક નરેન્દ્રભાઈ નામના વ્યક્તિની ડેડ બોડી અત્યારે મળી આવી છે. હાલમાં સ્થાનિક પોલીસ, મામલતદાર, ફાયર બ્રિગેડના જવાનો સહિત તમામ અધિકારીઓ આગળ આવ્યા હતા અને જે બોડી હતી તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી હતી. આ કારમાં અન્ય કેટલા લોકો સવાર હતા કે કેમ તે હવે તપાસ બાદ જ બહાર આવશે, પરંતુ હાલમાં પોલીસ દ્વારા કારને બહાર કાઢી જે અંદર ડેડ બોડી હતી તેને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં મોકલી આપવામાં આવી છે. Umang Patel, news eighteen Gujarati, Piplak, Kheda.
ભાવનગરથી સમાચાર. સોમનાથ હાઈવે પર અકસ્માત. અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયા છે. પીજીવીસીએલની બોલેરો કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો. બોલેરો કારમાંથી મળી છે દારૂની બોટલ. પીજીવીસીએલની આ ગાડી છે, જેની ગાડીમાં તપાસ કરતા અંદરથી દારૂની બોટલો મળી આવી છે. બાઇક ચાલકને અકસ્માતમાં મૃત્યુના સમાચાર છે. પીજીવીસીએલ ની ગાડી કોણ ચલાવી રહ્યું હતું, કોણ છે આ લોકો, તેને લઈને પણ તપાસ કરવામાં આવશે, પરંતુ ગાડીની અંદરથી દારૂની બોટલો મળી આવી છે અને જેના કારણે આસપાસથી રહીશોમાં પણ ગુસ્સો જોવા મળી રહ્યો છે. વધુ જાણકારી ન્યૂઝ એટીન સંવાદદાતા નીતિન પાસેથી મેળવીશું. નીતિન, આજે અકસ્માત થયો, પીજીવીસીએલની ગાડી હોવાની જાણકારી છે અને દારૂની બોટલો પણ મળી છે.
જી, ચોક્કસ વાત કરીએ તો જે આ અકસ્માત થયો છે તે ભાવનગર તળાજાનો જે નેશનલ સોમનાથ હાઈવે છે તેના પર આ અકસ્માત સર્જાયો છે, જેમાં રાજપરા નંબર બે ગામની આસપાસનો જે આ વિસ્તાર છે ત્યાં બલેરો કાર અને કાર બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ત્યારે સ્થાનિક લોકો દ્વારા આ બલેરો કાર છે તેમને પકડી લેતા બલેરો કારમાં જે વ્યક્તિઓ છે તે નાસી છૂટ્યા હતા. ત્યારે કે જે કાર છે તેના પર પીજીવીસીએલના સિમ્બોલ છે, ગવર્મેન્ટની ગાડી છે અને તેમાંથી દારૂ સહિતની જે કેફી દ્રવ્યોની ચીજ છે તે સામે આવી છે. હાલ સમગ્ર બાબતને લઈને પોલીસ છે તે પણ એક્શનમાં આવી છે અને આ જે અકસ્માત સર્જીને જે લોકો ભાગી ગયા છે તેને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે.
આભાર નીતિન, સમગ્ર માહિતી બદલ. તો હાલમાં કાર ચાલક જે છે તે ફરાર હોવાની જાણકારી મળી રહી છે. મકાન માલિક જાત્રા કરવા ગયા અને બંધ મકાનમાં ચોર ત્રાટક્યા. સુરેન્દ્રનગરથી સમાચાર. વઢવાણમાં તસ્કરો ત્રાટક્યા છે. બંધ મકાનમાંથી ચાર લાખની ચોરી થઈ છે. સોના ચાંદીના દાગીના પણ ઉઠાવી ગયા છે. મકાન માલિક જાત્રાએ ગયા ત્યારે ચોરીની ઘટના બની છે. ભોગ બનનાર મકાન માલિકે પોલીસને જાણ કરતા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરથી આ સમાચાર મળી રહ્યા છે. બંધ મકાનમાંથી ચાર લાખની ઉઠાંતરી થઈ છે. તસ્કરો જાણકાર હતા તેવું પણ હાલમાં પ્રાથમિક જાણકારી મળી રહી છે કે તેઓને ખ્યાલ હતી કે કોઈ હતું નહીં મકાનમાં અને ત્યારબાદ ચોરી થઈ છે. વધુ જાણકારી ન્યૂઝ એટીન સંવાદદાતા અક્ષય પાસેથી મેળવીશું. અક્ષય, પોલીસ હાલમાં કઈ દિશામાં તપાસ હાથ ધરી રહી છે, શું જાણકારી?
જે ચોક્કસથી વાત કરવા તો ક્યાંક ને ક્યાંક એક સામાન્ય જે પરિવાર છે જેને પોતાની મરણ મૂડી જે
લાગી રહ્યો છે સંપર્ક કપાઈ ગયો છે અક્ષય સાથે, પરંતુ હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે મરણ મૂડી ભેગી કરીને રાખી હતી. પોલીસ તપાસ કરી રહી છે કે ચાર લાખની ઉઠાંતરી કરનાર તસ્કરો કઈ દિશામાં આગળ ગયા છે અને તેને લઈને તપાસ હાથ ધરાઈ છે. સુરતના મહુવા તાલુકાના પથરોણ ગામે ચોરીની ઘટના બની છે. પથરોણ ગામે તલવાર સાથે ત્રણ તસ્કરો એનઆરઆઈના પાંચ ઘરને નિશાન બનાવી ચૂક્યા. તસ્કરોએ બંધ ઘરની ગ્રીલ અને તાળા તોડ્યા હતા. તસ્કરો રેનકોટ પહેરીને આવ્યા, બાઇક પર આવી ગયા, ત્યારબાદ રેનકોટ પહેરી ચોરી કરી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ચોરી થયેલ ઘટના ઘરના માલિકે વિદેશ રહેતા હોવાની જાણકારી છે. મહુવા પોલીસે ઘટના સ્થળે પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે.
અમદાવાદમાં શિષ્યએ ઘરમાંથી ચોરી કરી. કિન્નરના દાગીના, રોકડ તેમજ મોબાઈલની ચોરી કરી. દોઢ લાખ રોકડ સહિત દાગીના અને મોબાઈલ લઈ શિષ્ય ફરાર થઈ ગયો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. શહેર કોટડા પોલીસે ફરિયાદ નોંધી. સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી. વડોદરા શહેરમાં તસ્કરો તરખાટ યથાવત જોવા મળી રહ્યો છે. તસ્કરો મોબાઈલ શોપને બનાવી રહ્યા છે નિશાન. જૂના પાદરા રોડ પર મનીષા ચોકડી પાસેની એક મોબાઈલ શોપમાં ચોરી. બે તસ્કરો દુકાનના શટર ઊંચા કરી અંદર પ્રવેશ્યા. મોબાઈલ શોપમાં રહેલા મોંઘા મોબાઈલ ફોન ઉઠાવી થઈ ગયા ફરાર. અંદાજિત ત્રીસથી પાંત્રીસ લાખની કિંમતના મોબાઈલ ફોનની ચોરી થઈ છે. સીસીટીવી ફૂટેજમાં બે તસ્કરો અંદર ચોરી કરતા નજરે પડી રહ્યા છે. વડોદરાના ડભોઈમાં ચોરની અફવાએ બગાડી છે સ્થાનિકોની ઊંઘ. છેલ્લા ચાર દિવસથી ચોર આવતા હોવાની અફવાથી લોકોમાં ફફડાટ છે. રાત્રે સાત આઠ વાગતા જ ચોર આવ્યા હોવાની ફેલાય છે અફવા. ડભોઈ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ચોરની અફવાથી લોકોમાં ભયનો માહોલ છે. રાત્રિ સમયે લોકોના ઉજાગરા લાકડી લઈને રખાપુ કરતા નજરે પડી રહ્યા છે. મજબૂરીવશ સ્થાનિકોની આ પરિસ્થિતિ છે. જોકે પોલીસે ચોરની અફવાઓથી લોકોને કર્યા છે સાવધાન. શહેર અને ગામડાઓમાં લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરી છે. તાલુકામાં છેલ્લા ચાર દિવસમાં ચોરીની કોઈ ઘટના ન બની હોવાનું ડીવાયએસપીનું નિવેદન છે. પોલીસે પેટ્રોલિંગ વધાર્યું. સોશિયલ મીડિયા પર અફવા ફેલાવનાર પર પણ પોલીસની નજર છે.
પોલીસ દ્વારા દરેક ગામડાઓ, જે બોર્ડરના ગામડાઓ છે, તેમાં અવારનવાર પેટ્રોલિંગ રાખવામાં આવે છે. ડભોઈ પોલીસ સ્ટેશનની આજુબાજુની સોસાયટીઓમાં પણ હોમગાર્ડ, જીઆરડીના પોઈન્ટ મૂકવામાં આવેલા છે. આવી કોઈ વાત ધ્યાને આવેલ નથી, એટલે સર્વ જનતાને અપીલ છે કે કોઈ આવી ખોટી અફવાઓ ફેલાવે નહીં. જે નોકરી ધંધે જાય છે એ માણસોને કોઈ રોકવા નહીં અને રોકી અને પૂછપરછ કરે છે તો એ બહુ
સમાચાર, ચાણસ્મામાં ચોંકાવનારી ઘટના. ભુવા સામે પોક્સોની ફરિયાદ. સગીરાને બ્લેકમેલ કરી દુષ્કર્મ આચર્યું. સગીરા સાથે બીભત્સ વર્તન કરી વિડીયો વાયરલ કર્યો. મહેસાણાના ભુવાએ દુષ્કર્મ આચર્યું. અવારનવાર સગીરાનો પીછો કરી ગાડીમાં બેસાડી જાનથી મારી નાખવાની ધમકી આપી બ્લેકમેલ કરી. આ મામલે સગીરાના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી છે. ભુવાજીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ફરિયાદીના જણાવ્યા મુજબ એની ચૌદ વર્ષની દીકરીને આ બુવાજીએ ધાકધમકી આપી, એનો સતત પીછો કરી, એની ગાડીમાં એને બેસાડી અડપ કરી અને એની મરજી વિરુદ્ધ એની સાથે શરીર સંબંધ બાંધેલો છે. એ મુજબની એફઆઈઆર ચાણસ્મા પોલીસ સ્ટેશન નોંધાવેલી છે.
સુરતથી સમાચાર, બોગસ કસ્ટમ ઇન્સ્પેક્ટર ઝડપાયો છે. ખોટી ઓળખ આપી લૂંટ આચરતો હતો. ખાનગી ટ્રાવેલ્સ માલિક સાથે આચરતો હતો લૂંટ. અંબિકા ટ્રાવેલ્સ સાથે છ લાખ પચીસ હજારની ઠગાઈ આચરી હતી. અન્ય એક ટ્રાવેલ્સ માલિક પાસે બે લાખ સિત્તેર હજાર પડાવ્યા. પેટ્રોલ પંપ પર ત્રણ લાખ પચાસ હજારનું ડીઝલ ભરાવી ઠગાઈ આચરી. કામરેજના વ્યક્તિ પાસે એક લાખ પંદર હજાર પડાવ્યા હતા. નોકરી આપવાના નામે પણ ઠગાઈ આચરતો હોવાની જાણકારી છે.
વડોદરામાં મનપાના અણધડ વહીવટથી ઈ રિક્ષાઓ ધૂળ ખાઈ રહી છે. સત્તાધીશોના વધુ એક અણધડ વહીવટથી લાખો રૂપિયાના ખર્ચે વસાવેલી ઈ રિક્ષાઓ ભંગાર બની છે. ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે ઉપયોગમાં લેવાતી ઈ રિક્ષાની દરકાર ન લેવાય, લોકોની નજરોથી બચાવવા ઈ રિક્ષાને ભાયલી સ્મશાનમાં છુપાવીને રખાય હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. પાંચ વર્ષ અગાઉ વુડા દ્વારા ભાયલી ગ્રામ પંચાયતને આ ઈ રિક્ષા ફાળવવામાં આવી હતી. તંત્રના બે વિભાગો વચ્ચે સંકલનના અભાવે પ્રજાના પૈસાનો વેડફાટ કરાયો. આવારા તત્વોએ ઈ રિક્ષાનું ભંગાર વેચી નાખ્યું તો ચાર્જિંગ પોઈન્ટના વાયરો અને કેટલાક બોર્ડ પણ ચોરાઈ ગયા છે.
વુડા દ્વારા ભાયલી ગ્રામ પંચાયતને ઈ રિક્ષાઓ કચરો ભરવા માટે ભાયલી ગામના તમામ રહેતા લોકો માટે આપેલી હતી, પણ એ ઈ રિક્ષાઓ અત્યારે સ્મશાનમાં ધૂળ ખાય છે.
એક તરફ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે સ્વચ્છતા છે તેને વધારે મહત્ત્વ આપવામાં આવે છે અને લોકોમાં જનજાગૃતિ આવે ત્યાં પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ વડોદરાના જે સત્તાધીશો છે તેમને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ટકોરની કોઈપણ જાતની પરવા ના હોય તેમ લાગી રહ્યું છે. આ સીધો દ્રશ્ય તમને બતાવીશું કે આ ઈ રિક્ષા છે તે ભાયલી સ્મશાન ખાતે મૂકવામાં આવી છે. જે તે વખતે ભાયલી ગ્રામ પંચાયતમાં હતું ત્યારે વુડા દ્વારા ભાયલી ગ્રામ પંચાયતને આ દસ જેટલી ઈ રિક્ષા છે તે ફાળવવામાં આવી હતી અને થોડા સમય બાદ જે ભાયલી ગ્રામ પંચાયત છે તેનો કોર્પોરેશનમાં સમાવેશ થઈ ગયો. ત્યારબાદથી જ જે આ તમામ ઈ રિક્ષા છે તે અહીંયા ભંગાર હાલતમાં ધૂળ ખાતી પડી રહી છે. ઉલ્લેખનીય બાબત છે કે જે સમયે ગ્રામ પંચાયત સક્રિય હતી ત્યારે આ જ જે ઈ રિક્ષા છે તેના થકી ઘરે ઘરેથી જે કચરો છે તે ઉઘરાવવાનું કામ જે છે તે કરવામાં આવતું હતું. ત્યારબાદ જે ભાયલી ગામ છે તે કોર્પોરેશનની હદમાં આવી ગયું અને કોર્પોરેશનની હદમાં આવ્યા બાદ આ જે ઈ રિક્ષા છે તેને ભાયલી સ્મશાન ખાતે મૂકી રાખવામાં આવી છે. આજે વાતને વર્ષો વીતી ગયા, પરંતુ વુડા હોય કે પછી વડોદરા મહાનગરપાલિકા હોય તેમના દ્વારા આ જે ઈ રિક્ષા છે તેની દરકાર લેવામાં નથી આવી. એટલે કે સરકારના જે બંને વિભાગો છે તેમની વચ્ચેના સંકલનના અભાવને કારણે આ જે ઈ રિક્ષા છે તે અત્યારે ભંગાર બની ગઈ છે. ઉલ્લેખનીય બાબત છે કે લાખો રૂપિયા ખર્ચો કરીને આ જે ઈ રિક્ષા છે તે વસાવવામાં આવી હતી. સત્તાધીશોના પાપે જે વડોદરાના નાગરિકો છે તેમણે વેરાના લાખો રૂપિયા જે છે તે માથે પડ્યા હોય તેમ લાગી રહ્યું છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
ખાનગી કંપની દ્વારા ગીર સફારીના બુકિંગ માટે વેબસાઇટ બનાવવામાં આવી, જે મામલે રાજ્ય પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાનું નિવેદન જાણવા આવ્યું છે. મુળુભાઈ બેરાએ કહ્યું કે વેબસાઇટ બનાવી સિંહ દર્શન કરાવતા હોવાનું સામે આવ્યું છે, જે અંતર્ગત સાયબર ગુનો નોંધવામાં આવશે. તેમજ લોકોને આ પ્રકારની વેબસાઇટથી દૂર રહેવા પણ અપીલ કરી. બીજી તરફ માનવ અધિકાર પંચે વન વિભાગને ખાનગી વેબસાઇટ ઓપરેટર પાસે નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો. સરકારી વેબસાઇટ સાથે ભળતા નામ સાથે ખાનગી વેબસાઇટથી જાણ બહાર ગીરમાં સિંહ દર્શન કરાવાતું હતું. પ્રવાસીઓ પાસેથી વધારે પૈસા પડાવતા હતા.
વન વિભાગના અગ્ર સચિવ અને હેડ ઓફ ફોરેસ્ટને કીધું છે કે આ પ્રકારની જે વેબસાઇટ કોઈ બનાવી હોય તેની સામે તરત પગલાં લેવા. સાયબર ક્રાઇમને લગત આ ગુનો બને છે.
આવા એક જાગૃત નાગરિકની એક અરજી આવી એટલા માટે, અને આ બહુ મોટો ઇસ્યુ છે એટલા માટે આપણા માનવ અધિકાર આયોગે પોતાનું કોગ્નાઇઝન્સ લીધું અને આ લોકોને નોટિસ ઇસ્યુ કરી એમના સ્પષ્ટતા માગી છે.
ભરૂચ જિલ્લામાં અતિભારે વરસાદને કારણે અનેક લોકોને લાખોનું નુકસાન થયું. ખેડૂતોના ખેતી પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. ત્યારે આ મામલે કોંગ્રેસના મહિલા આગેવાન મુમતાઝ પટેલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાને પત્ર લખ્યો. અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાનીનો સર્વે કરવા તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરી.
गुजरात में तो नुकसान हुआ है, पर जो भरूच क्षेत्र है, भरूच डिस्ट्रिक्ट है, वहाँ पे जो नुकसान हुआ है उसके लिए आप जल्द से जल्द सर्वे की जो कार्रवाई है पूरी करिए और मुआवजा जितनी जल्दी हो सके पहुँचा दीजिए।
તો પૂર સહાય માટે સોશિયલ મીડિયામાં વોર શરૂ થઈ ગઈ છે. મુમતાઝ પટેલની માંગ પર ભાજપના પૂર્વ ધારાસભ્ય ભૂષણ ભટ્ટનું ટ્વીટ, આનંદ થયો, પત્ર લખ્યો, સારી વાત છે, પણ દિલ્હીના ઘરે બેસી પત્ર લખ્યો તે દુઃખદ છે. તેમણે સવાલ કર્યો કે આફત આવી ત્યારે આપ ક્યાં હતા? પત્ર લખો, સોશિયલ મીડિયામાં નાખો, આવું તમે પણ શીખી ગયા છો. અમે ઉમેરી તેમણે ટાંક્યું છે કે પ્રવાસી નહીં પણ નિવાસી બનો તેવી અપીલ છે. અંબાજીના દર્શનાર્થીઓ માટે મહત્વના સમાચાર. અંબાજી મંદિરમાં આવતીકાલે પ્રક્ષાલન વિધિ યોજાશે. ભાદરવી પૂનમ મહામેળો પૂર્ણ થયા પછી પ્રક્ષાલન વિધિ વર્ષમાં એક જ વાર પરંપરાગત રીતે પ્રક્ષાલન વિધિ યોજાય છે. આવતીકાલે અંબાજી મંદિર બપોરે એક વાગ્યા પછી બંધ રહેશે. માતાજીની સાંજની આરતી રાત્રે નવ કલાકે થશે. એકવીસ સપ્ટેમ્બરથી આરતી તથા દર્શનનો સમય રાબેતા મુજબ રહેશે. અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો યોજાયો હતો, પરંતુ આ મેળા બાદ અનેક વિસ્તારોમાં ભારે ગંદકી પણ જોવા મળી રહી છે. અંબાજી તેમજ આસપાસના વિસ્તારોમાં સફાઈ કામગીરી માટે બારસો કરોડ રૂપિયા જેટલી માતબર રકમનું ટેન્ડર પણ અપાયેલું છે. તેમ છતાં કચરાના ઢગલા જોવા મળ્યા, ગટરો પણ કચરાથી ઉભરાતી દેખાય. ત્યારે રોગચાળો ફાટી ન નીકળે તે માટે એનએસએસની પંદરથી વીસ ટીમ સફાઈ કામગીરી માટે અંબાજી પહોંચી કચરો ભેગો કરી ગંદકી દૂર કરવાની કામગીરી હાથ ધરી. ત્યારે જે કંપનીને કરોડો રૂપિયાનું ટેન્ડર આપવામાં આવ્યું તેની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. અમદાવાદના ધોળકાના ગ્રામ્ય પંથકમાં વરસાદ બાદ રોડ બન્યા છે બિસ્માર. ધોળકાના ચિયાડા ગામથી બાવળા જવાનો રોડ થયો છે બ્લોક. વરસાદ બાદ પાણી ભરાતા ભારે વાહનો ફસાયા. ત્રણ વાહનો એકસાથે રોડ પર ફસાતા રોડ બ્લોક થઈ ગયો. રોડ બ્લોક થતા સેંકડો મુસાફરો પરેશાન થયા. રોડ બ્લોક થતા ગ્રામ્ય વિસ્તારના લોકોને ધોળકા અને બાવળા તરફ જવામાં મુશ્કેલી સર્જાઈ. શાળાએ જતા બાળકો કાદવમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. સ્થાનિકોએ રોડના સમારકામની માંગ કરી છે.
પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ખેડૂતોને બાર કલાક વીજળી આપવાની રજૂઆત કરી. ધારાસભ્યએ રાજ્યના ઉર્જા મંત્રી કનુ દેસાઈને પત્ર લખીને તેમજ રૂબરૂ મળીને ખેડૂતોને દૈનિક આઠના બદલે બાર કલાક વીજળી આપવા રજૂઆત કરી. વધુમાં તેમણે જ્યાં વીજ લાઇનોમાં વધુ ફોલ્ટ સર્જાય છે ત્યાં રિપેર માટે વધુ ટીમો ફાળવવા માંગ કરી. ખેડૂતોની ખેતી પાકમાં પિયત માટે વીજળીની જરૂર વર્તાય છે.
આ બાબતે મેં રાજ્યના ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈને રૂબરૂ મળીને પણ વધારે ટીમો આપવાની અને આઠ કલાકની જગ્યાએ બાર કલાક વીજળી આપવાની વિનંતી કરેલી છે. માનનીય કૃષિ ઉર્જા મંત્રીશ્રીએ મને આ બાબતે હકારાત્મક જવાબ આપ્યો છે.
ભાવનગરમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા. તેમની સાથે ધારાસભ્ય જીતુ વાઘાણી પણ હાજર રહ્યા. સિવિલમાં બસો કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલી હોસ્પિટલ હવે લોકાર્પણની રાહ જોઈ રહી છે. છેલ્લા બે વર્ષથી બનીને તૈયાર થયેલી હોસ્પિટલ ઝડપથી શરૂ કરવાનું તેમણે આશ્વાસન આપ્યું. નીમુબેન બાંભણિયા સાથે આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ, સરકારી હોસ્પિટલના અધિકારીઓ, ધારાસભ્ય, મેયર સહિતના હોદ્દેદારો હાજર રહ્યા.
ગાંધીનગરની આરોગ્ય ટીમ, અમારા ધારાસભ્ય, અમારા અધ્યક્ષ, અમારા મેયરશ્રી, અમે સૌ ગાંધીનગરની આરોગ્ય ટીમ સાથે આજે આ હોસ્પિટલની મુલાકાત લીધી છે.
સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભાવનગર ખાતે urology, nephrology, cardiology, cardiac surgery, neurology, neurosurgery, આ પ્રકારે સુડતાલીસ અત્યંત આધુનિક, એકદમ અદ્યતન ઇક્વિપમેન્ટ સાથેની એકસો ને ચાલીસ બેડ ધરાવતી આ હોસ્પિટલ તૈયાર થઈ છે.
સુરત ઇકોનોમિક રીજન લોન્ચિંગ પ્રોગ્રામમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતમાં ગ્રોથને લઈને વાત કરી. તેમણે ગુજરાત રાજ્યના વિકાસની સરખામણી બંગાળ સાથે કરી. તેમણે કહ્યું કે વર્ષ બે હજારમાં બંગાળનો જીડીપીમાં હિસ્સો આઠ પોઈન્ટ ચાર ટકા હતો અને ગુજરાતનો છ પોઈન્ટ એક ટકા હતો, જ્યારે બે હજાર ચોવીસમાં ગુજરાતનો જીડીપીમાં હિસ્સો આઠ પોઈન્ટ એક ટકા છે અને બંગાળનો હિસ્સો પાંચ પોઈન્ટ સાત ટકા છે.
दो हज़ार के साल में बंगाल की G D P sharing आठ पॉइंट चार परसेंट थी और गुजरात मेरे ख्याल से छह पॉइंट एक। आज दो हज़ार चौबीस में गुजरात आठ पॉइंट एक परसेंट जीडीपी में शेयरिंग कर रहा है और बंगाल पाँच पॉइंट सात परसेंट जीडीपी में शेयरिंग कर रहा है। ये अपने आप में बयां करता है कि विजन और पॉलिसी ड्रिवन स्टेट क्या बदलाव ला सकती है।
કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સના ગઠબંધનને લઈ પીએમ મોદીએ પાકિસ્તાન પર પ્રહાર કર્યા. જમ્મુ કાશ્મીરમાં કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સના ગઠબંધનને લઈ પીએમ મોદીએ કહ્યું કે ગઠબંધનથી જમ્મુ કાશ્મીરમાં ભલે ઉત્સાહ ન હોય, પરંતુ પાકિસ્તાનમાં ગઠબંધનથી બલ્લે બલ્લે થઈ રહ્યું છે.
कांग्रेस नेशनल कॉन्फ्रेंस को लेकर जम्मू कश्मीर में भले ही उत्साह न हो, लेकिन पड़ोसी देश इन्हें लेकर बहुत उत्साह में है। यहां तो उनको कोई पूछने वाला नहीं है, लेकिन वहां पूछा जा रहा है। पाकिस्तान में कांग्रेस नेशनल कॉन्फ्रेंस के अलायंस की बल्ले बल्ले हो रही है पाकिस्तान में।
જમ્મુ કાશ્મીરમાં પીએમ મોદીનું નિવેદન, કહ્યું દુનિયાની કોઈ તાકાત ત્રણસો સિત્તેર કલમ પાછી નહીં લાવી શકે.
जम्मू कश्मीर में पाकिस्तान के एजेंडा को लागू नहीं होने देंगे। दुनिया की कोई ताकत जम्मू कश्मीर में आर्टिकल तीन सौ सत्तर की वापसी नहीं करा सकती।
આવતીકાલે શુક્રવાર અમરેલી જિલ્લાની મુલાકાતે પહોંચશે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. સીએમના હસ્તે વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાશે. ત્યારે મુખ્યમંત્રીના આગમનને લઈને પોલીસ અને જિલ્લા વહીવટીતંત્ર તૈયારીમાં લાગ્યું છે. અમરેલી, સાવરકુંડલા, રાજુલા, ધારીમાં સીએમના કાર્યક્રમો યોજાશે. અમરેલી ખાતે એસટી બસ પોર્ટનું અને રાજુલામાં એકસો આઠ ફૂટના તિરંગાનું સીએમ લોકાર્પણ કરશે, જ્યારે ધારી પોલીસ સ્ટેશનનું પણ લોકાર્પણ કરશે મુખ્યમંત્રી.
વધારે રકમના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. અમરેલી એસટી ડેપો, જે લોકોની એક માગ હતી કે અમરેલીમાં એક એરપોર્ટ જો એસટી ડેપો બને, એમનું લોકાર્પણ છે. રાજમહેલનું એક રિનોવેશન, જે સત્યાવીસ કરોડની કિંમતથી પણ વધારે રકમનું એમનું રિનોવેશન છે.
સુરતમાં યુવકના જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થયો છે. પાલ ઉમરા બ્રિજ પર યુવકે કર્યો સ્ટન્ટ. યુવક બ્રિજની પાળી પર ચાલતો નજરે પડ્યો છે. યુવક જીવના જોખમે સ્ટન્ટ કરતો જોવા મળ્યો છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો દ્રશ્યો જે રીતે આપ જોઈ રહ્યા છો, યુવક બ્રિજની પાળી ઉપર આ રીતે સ્ટન્ટ કરી રહ્યો છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તપાસ પણ કરવામાં આવશે. કોણ છે આ વ્યક્તિ, નશાની હાલતમાં હતો કે કેમ અને કેમ આવા જોખમી સ્ટન્ટ કરી રહ્યો છે, એ તમામ મુદ્દા પર તપાસ થાય તે પણ જરૂરી છે, કારણ કે ત્યાંથી અનેક રાહદારીઓ પણ પસાર થાય છે, વાહન ચાલકો પણ પસાર થઈ રહ્યા હતા. તેની સામે તે આ રીતે જોખમી સ્ટન્ટ કરતો નજરે પડ્યો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.